નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હૈદરાબાદના રાયદુર્ગામમાં પચીસ વર્ષીય સોફ્ટવેર એન્જિનિયર દેવિકાએ બે માર્ચની રાત્રે પોતાના ઘરમાં છતના પંખા પર લટકીને આત્મહત્યા કરી. તેના પતિ સતીશ સાથે લગ્ન ઓગસ્ટ બે હજાર ચોવીસમાં થયા હતા. દેવિકાની માતાએ એફઆઈઆર નોંધાવી, જેમાં સતીશ પર દહેજ માટે ત્રાસ આપવાનો આરોપ લગાવ્યો. પોલીસ તપાસમાં ખુલ્યું કે ઘટનાની રાત્રે દેવિકા અને સતીશ વચ્ચે ટીવી રિમોટને લઈને ઝઘડો થયો હતો. સતીશ ઘરેથી નીકળી ગયો અને સવારે પાછો ફર્યો ત્યારે દેવિકાને મૃત હાલતમાં જોઈ. પોલીસે સતીશ વિરુદ્ધ કેસ નોંધ્યો અને તપાસ ચાલુ છે. મહારાષ્ટ્ર વિધાનસભામાં સમાજવાદી પાર્ટીના નેતા અબુ આઝમીનું ઔરંગઝેબ વિશેનું વિવાદિત નિવેદન ચર્ચામાં છે. તેમના નિવેદન બાદ મંત્રી ચંદ્રકાંત પાટીલે તેમને વર્તમાન સત્ર માટે સસ્પેન્ડ કરવાનો પ્રસ્તાવ મૂક્યો, જે પસાર થયો. ભાજપ નેતા સુધીર મુનગંટીવારે કહ્યું કે અબુ આઝમીને એક સત્ર માટે નહીં, પરંતુ ધારાસભ્ય પદ પરથી હટાવવા જોઈએ. તેમણે ઉમેર્યું કે છત્રપતિ શિવાજીનું અપમાન કરનારાઓને છોડીશું નહીં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય મંત્રીમંડળે ઉત્તરાખંડમાં સોનપ્રયાગથી કેદારનાથ સુધી બાર પોઈન્ટ નવ કિમી લાંબા રોપવે પ્રોજેક્ટને મંજૂરી આપી છે. ચાર હજાર એક્યાસી કરોડના ખર્ચે બનનાર આ પ્રોજેક્ટથી યાત્રાળુઓને મોટો ફાયદો થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે હાલ આઠ નવ કલાક લાગતી યાત્રા રોપવે બન્યા બાદ છત્રીસ મિનિટમાં પૂરી થશે, જેમાં છત્રીસ લોકો બેસી શકશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો વિડીયો એક વોટ્સએપ ગ્રુપમાં આવ્યો, જે સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ગ્રુપ એડમિન અભિષેક દુબેએ ગૌર પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવ્યો. શરૂઆતની તપાસમાં મોબાઈલ નંબર કાસગંજનો હોવાનું જાણવા મળ્યું અને પોલીસે તપાસ શરૂ કરીને આરોપીની ધરપકડ માટે કાર્યવાહી હાથ ધરી.